રામ રામ ને સીતારામ બધાને. આમાં જો દૂધીનો હલવો બનાવવો છે. દૂધી લાવ્યા છે ચાર પાંચ વાડીએથી, તો આપણે હલવો બનાવી. પેલા સાલી ઉતારી નાખી. સાલ ઉતરી ગઈ છે, હવે ખમણવા માંડીએ. બધી ખમણી નાખી હવે આપણે. તો આપણે ખમણાઈ ગઈ છે. હવે આમાં પાણી બધું નીસવી છે. પાણી બધું નીસવી નાખવાનું છે. પાણી બધું નીસવી પછી બાફવાની છે આપણે. તો આ બધું પાણી પેલા નીસવી નાખીએ આપણે. બધું પાણી નિતારી નાખીએ આમ પીન દઈને બધું. આપણે તઈ મૂકી દીધી છે, ઘી નાખી દઈએ. હવે આપણે આ દૂધી નાખી દઈએ. આમાં આપણે ઘી આવી ગયું છે. ઘીમાં શેકી નાખી પેલા. બહુ ઝાઝો બનાવવાનો છે. મારા બાજુવાળા છે ને બહુ બધાને ભાવે છે, એમ ઝાઝો બનાવે છે. દૂધ યાર નાખી દેવું છે. દૂધ શેકાય ને ત્યાં બફાઈ જાય. હારે દૂધ નાખી દેવું છે આપણે. દૂધ આપણે નાખી દેવું છે. બધું દૂધ નાખી દઈએ. એટલે દૂધ બળશે ને ત્યાં બધું બફાઈ જાય. પાછું એવું લાગશે તો આપણે પાછું ઘી નાખશું થોડું.
જો દૂધ બળી ગયું છે, હવે થોડુંક રહ્યું છે, હવે બળી ગયું છે. મોરસ ને એવું નાખી દઈએ, ત્યાં ગળી જાય. મોરસ નાખી દઈએ છે, ઘડીક હલાવી પછી મોરસ નાખી દઈએ. તો આપણે મોરસ નાખી દઈએ, દૂધ બળી ગયું છે. ઘડીક મોરસ નાખીને હલાવી, હજી નાખી દઈએ પાછી કા. હાલો, આપણો હલવો થઈ ગયો છે. હવે ઉતારી લેવો છે. હવે ઉતારી લઈએ. હવે થઈ ગયો તૈયાર. તો હલવો આપણે ઉતારી લીધો છે હેઠો. હવે આપણે સાખી જોઈ કેવો થયો છે. સારો થયો છે. હાલો બધા હલવો ખાવા.